Praise the Lord. મિત્રો, આજે આપણે ઉત્પત્તિનું પુસ્તક તેનો બાવીસમો અધ્યાય તેની બારમી કલમમાંથી પ્રભુનું વચન જોવાના છે. એ વચન આ પ્રમાણે છે: અને ઈશ્વરે કહ્યું, તું તારો હાથ છોકરા પર ન નાખ ને તેને કંઈ ન કર, કેમ કે તે તારા દીકરાને, તારા એકના એક દીકરાને મારાથી પાછો રાખ્યો નથી. તેથી હું જાણું છું કે તું ઈશ્વરથી બીહે છે. મિત્રો, આમીના પ્રભુનું વચન છે, ઉત્પત્તિ બાવીસમો અધ્યાય તેની બારમી કલમ. મિત્રો, આજે આપણે જે પ્રભુનું વચન જોવા માંગીએ છીએ ઉત્પત્તિ બાવીસમાં અધ્યાયની બારમી કલમમાંથી, અને એ તો એ છે કે યોગ્ય પ્રાથમિકતા, સાચી પ્રાથમિકતા. ઈશ્વરે ઇબ્રાહિમને એમના એકના એક દીકરાનું અર્પણ કરવાને કહ્યું અને ત્યાર પછી ઇબ્રાહિમ ઈશ્વરની એ આજ્ઞાને એ અક્ષરશઃ પાળે છે. એમના જીવનમાં પુત્રના દાન પછી એમની ઘણી બધી ઈચ્છાઓ હશે, એમના ઘણા બધા આયોજનો હશે, પણ એ બધાને એ બધાને બાજુ પર મૂકીને ઇબ્રાહિમ સૌથી અગ્રિમતા એ ઈશ્વરની આજ્ઞાને આપે છે. ઈશ્વર પરના એમનો જે પ્રેમ છે એને એ અગ્રિમતા આપે છે. ત્યાર પછી એ બધી બાબતો એ બીજા ક્રમે મૂકે છે. પુત્ર પરના પ્રેમ કરતા ઇબ્રાહિમ ઈશ્વર પરના પ્રેમને એ સૌથી વધુ અગ્રિમતા, પ્રાથમિકતા ત્યાં એ આપે છે. અને ત્યાર પછી એમના જીવનોમાં ઈશ્વર કેવા અજાયબ આશીર્વાદો ઉમેરે છે એ આપણે બધા ત્યાં આગળના અધ્યાયમાં આપણે જોઈ શકીએ છીએ. ઈશ્વર તરફથી ઘણી બધી વખત પરીક્ષણો એ વિશ્વાસીઓને એ એમના જીવનમાં આવતા હોય છે અને એ જે પરીક્ષણો છે એ વિશ્વાસીઓને એ જાહેર કરે છે અથવા વિશ્વાસીઓને એ જણાવે છે કે શું તમે તમારી એવી કસોટી ભર્યા સમયમાં શું તમે ઈશ્વર પર પ્રેમ કરો છો, શું તમે ઈશ્વર પર આધારિત રહો છો, શું તમે ઈશ્વરની આજ્ઞાનું પાલન કરો છો? એ બધી બાબત એ ચકાસાય છે અથવા આપણને જાણવા મળે છે કે જ્યારે જીવનમાં પરીક્ષણો આવતા હોય ત્યારે. અને ઇબ્રાહિમની કસોટી આપણે જોઈએ છે. ઇબ્રાહિમની કસોટીમાં યહોવા દેવ ઇબ્રાહિમને એક જ બાબત જાણે કે એમના પૂછવા માગે છે કે શું ઇબ્રાહિમ તમે મારા કરતા ઈસાક પર વધારે પ્રેમ કરો છો? યહોવા દેવ ઇબ્રાહિમને એમના જીવનમાંથી અથવા એ કસોટીમાં એમનો મૂળ જે પ્રશ્ન છે કે શું તમે તમારા એકના એક પુત્ર જે તમને વર્ષો બાદ પ્રાપ્ત થયો છે, શું તમે મારા કરતા શું તમે તમારા પુત્ર પર વિશેષ પ્રેમ કરો છો કે તમે મારા પર પ્રેમ કરો છો? તમારા જીવનમાં સૌથી પહેલું અને પ્રથમ સ્થાન કયું? એ પ્રશ્ન અથવા એ કસોટી અથવા એ પ્રાયોરિટી યહોવા દેવ ઇબ્રાહિમને ત્યાં પૂછે છે. અને મિત્રો, જૂના કરારમાં આપણે જોઈએ તો પુનર્નિર્માણનું પુસ્તક તેનો તેરમો અધ્યાય ત્રીજી કલમ, કેમ કે યહોવા તમારા ઈશ્વર તમારી પરીક્ષા કરે છે.
કેમ? કેમ કે તમે તમારા ખરા અંતઃકરણથી ને ખરા જીવથી યહોવા તમારા ઈશ્વર પર પ્રેમ કરો છો કે નહીં તે જણાય. ત્યાં એક સરસ વાત લખેલી છે કે તમે તમારા યહોવા પર પ્રેમ કરો છો કે નહીં તે જણાય. ઇબ્રાહિમનો ઈશ્વર પરનો પ્રેમ છે કે નહીં, ઇબ્રાહિમ ઈશ્વર પર વિશેષ આધારિત છે કે નહીં, અથવા ઇબ્રાહિમની આજ્ઞા પાલનમાં ઈશ્વર પ્રથમ સ્થાને છે કે નહીં, એ ઇબ્રાહિમનો પ્રેમ એ કેવી રીતે જણાય કે જ્યારે એ પરીક્ષણો, જ્યારે એ કસોટી એમના જીવનમાં આવે છે ત્યારે ઇબ્રાહિમની પ્રાયોરિટી, અગ્રિમતા એ ત્યાં ચકાસાય છે અથવા એ ત્યાં આપણને જોવા મળે છે. અને નવા કરારમાં સૌથી મોટી આજ્ઞા માથ્થીની સુવાર્તાનો બાવીસમો અધ્યાય સાડત્રીસમી કલમ, પ્રભુ તારા ઈશ્વર પર તારા પૂરા હૃદયથી ને તારા પૂરા જીવથી ને તારા પૂરા મનથી પ્રેમ કર. અને આ જે પ્રેમ કરવાની બાબત છે, પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે કે તારા જીવનમાં તું સૌથી તારા હૃદયથી, તારા મનથી, તારા જીવથી તું તારા ઈશ્વર પર પ્રેમ કર. એનો અર્થ કે જગતમાં અને તમારા આસપાસ જે કંઈ પણ બાબતો છે, વ્યક્તિઓ છે, એ બધા કરતા સૌથી વિશેષ તું તારા ઈશ્વર પર પ્રેમ કર, તું તારા ઈશ્વર પર આધારિત રહે, તું તારા ઈશ્વરની આજ્ઞાઓ પાળ. અને મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ કલમ દ્વારા આપણને જણાવે છે કે આપણા જીવનમાં એ અગ્રિમતા અથવા એ પ્રાયોરિટી એ શું હોવી જોઈએ. એકમાત્ર ઈશ્વર એ જ આપણી અગ્રિમતા હોવી જોઈએ. અને ઈસુ ખ્રિસ્ત આપણી પ્રાથમિકતા અથવા આપણી જે અગ્રિમતા છે તેના લીધે એ ચિંતિત છે, તેના લીધે એ ચિંતિત છે. એ એ આપણને તપાસવા માગે છે, આપણને ચકાસવા માગે છે. કેમ? કારણ કે લુકની સુવાર્તા ચૌ ચૌદમો અધ્યાય અને તેની છવ્વીસમી કલમ, જો કોઈ મારી પાસે આવો આવે અને પોતાના બાપનો, માનો, પત્નીનો, છોકરાનો, ભાઈઓનો તથા બહેનોનો, હા પોતાના જીવનો પણ દ્વેષ ન કરે, દ્વેષ ઇંગ્લિશમાં શબ્દ છે હેટ, જો એ પોતાના જીવનો પણ દ્વેષ ન કરે તો તે મારો શિષ્ય થઈ શકતો નથી. એના જીવનમાં એના કુટુંબ અને કુટુંબની વ્યક્તિઓ અને એની આસપાસની બાબતો, વ્યક્તિઓ, જો એના પર એ વધારે પ્રેમ કરે છે, એના પર એ વધારે આધારિત છે, તો એ કોઈ પણ રીતે મારો શિષ્ય થઈ શકતો નથી. એનો અર્થ કે એના જીવનમાં એ અન્ય લોકો પર, અન્ય બાબતો પર એ વિશેષ એનું ધ્યાન, એનું મન, એનું ચિત્ત છે, ઈશ્વર પર નહીં, તો એ ઈશ્વરનો શિષ્ય બની શકશે નહીં, બનતો નથી. અને આપણે જો આપણા જીવનમાં ખ્રિસ્ત પર આપણે કેટલો પ્રેમ કરીએ છીએ તેનું જો પ્રમાણ આપણે જોવા માંગીએ અથવા જો તેનું કોઈ પેરામીટર હોય તો આપણે આપણા આપણું, આપણી આસપાસનું અને જગતને આપણે કેટલું ધિક્કારીએ છીએ, જગતને આપણે કેટલું નકારીએ છીએ, તેના પરથી કહી શકાય કે ઈશ્વર પર આપણો પ્રેમ એ કેટલો છે.
આપણી આસપાસનું, આપણું, આપણા એ બધાને આપણે કેટલું ધિક્કારીએ છીએ, કેટલો દ્વેષ કરીએ છીએ, એના પરથી એ ફલિત થાય અથવા એ જાહેર થાય કે ઈશ્વર પર આપણો પ્રેમ એ કેટલો છે. અને મિત્રો, ઈશ્વર આપણા જીવનમાં પરીક્ષણ આવવા દે છે એટલા માટે કે આપણે ઈશ્વરને અને ઈશ્વરના પ્રેમને આપણે પ્રથમ સ્થાન એ આપીએ. અને જ્યારે આપણે ઈશ્વર પર પ્રેમ કરીએ છીએ, ઈશ્વરને પ્રથમ સ્થાન આપીએ છીએ, ત્યારે એ બાબત આપણને ધીરે ધીરે એ આજ્ઞા પાલનમાં એ આગળ દોરી જાય છે. અને ઈશ્વર કેટલીક વાર આપણા આગલા આજ્ઞા પાલનનો જે માર્ગ છે એ કસોટીઓ, પડકારો અને વેદનાઓના અનુભવમાંથી એ પસાર કરે છે. અને જો આપણે એમના વચનમાં અને એમની ઈચ્છા પ્રમાણે એમના પ્રેમમાં જો આપણે વફાદાર અને વિશ્વાસુ રહીએ, તો એ બધી પડકારો, એ બધા મુશ્કેલીઓ, એ બધી બાબતો આપણને ઈશ્વરીય આશીર્વાદોમાં દોરી જાય છે અને આપણને ઈશ્વરના આશીર્વાદોની કદર કરતા પણ આપણને એ શીખવે છે. આપણા જીવનમાં અગ્રિમતા, પ્રાથમિકતા જો એ તપાસવી હોય, જો ચકાસવી હોય, તો સૌથી પહેલી બાબત, શું આપણો પ્રેમ એ ઈશ્વર પર સર્વોચ્ચ છે? આપણે આપણા પૂરા મનથી, જીવથી, પૂરા બળથી શું ઈશ્વર પર, પૂરા હૃદયથી ઈશ્વર પર પ્રેમ કરીએ છીએ? અને બીજી બાબત, કલોસીનો પત્ર તેનો ત્રીજો અધ્યાય બીજી કલમ, આપણે જો આપણા જીવનમાં જો પ્રાથમિકતા, અગ્રિમતા જો આપણે એને ચકાસવી છે, કલોસી ત્રણ બે આપણને જણાવે છે કે ઉપરની વાતો પર ચિત્ત લગાડો, પૃથ્વીની વાતો પર નહીં. જો આપણી અગ્રિમતા જગત અને જગતની બાબતો પર છે, તો કલોસી ત્રણ બે આપણને કહે છે અને ઇબ્રાહિમનો દાખલો પણ આપણને કહે છે કે ઉપરની વાતો પર ચિત્ત લગાડો, ઈશ્વરીય બાબતો પર, દૈવી બાબતો પર ચિત્ત લગાડો, પૃથ્વીની બાબતો પર નહીં. મિત્રો, જો આપણી પ્રાથમિકતા, આપણી અગ્રિમતા ઈશ્વર સિવાય બીજી કોઈ બાબત છે, તો આજનું વચન એ આપણા માટે જ, આપણા સર્વને માટે છે કે આપણે ઇબ્રાહિમની જેમ અને અને કલોસી ત્રણ અને બેની જેમ ઉપરની ઈશ્વરીય બાબતો પર આપણું ચિત્ત લગાડીએ, મન લગાડીએ, પૃથ્વીની બાબતો પર નહીં. પ્રભુ આ વચનો શીખવા સમજવા આપણા સર્વની સહાય મદદ કરે. God bless you.